નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ચાલો, તો હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ બાર, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેની અંદર આજે આપણે અભ્યાસ કરવાનો છે યુનિટ નંબર ટુ, એટલે કે બીજા યુનિટનો. અને આજે આપણે રીડ ટુ, એટલે કે આ એક નાની એવી પોયમ શેપર શેપ્ડ વિશે જે છે વાત કરવા. ચાલો તે વાતની શરૂઆત કરીએ, ચર્ચાને શરૂઆત તરફ લઈ જઈએ. પણ એની પહેલા અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ ટુમાં જે છે સ્ટોરી ઓફ વોલ્ટ ડિઝની, બરોબર, વોલ્ટ ડિઝનીની સ્ટોરી વિશે જે છે આપણે એટલે કે રીડ વન વિશે અભ્યાસ કર્યો હતો અને એની આગળ આપણે યુનિટ નંબર વનના બંને રીડ જે છે જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી આવજો. વિદ્યાર્થી મિત્રો, આ જે પોયમ છે, આ પોયમની પહેલા તમને સમજૂતી આપી દઉં, પોયમમાં છે શું? આ પોયમમાં છે ને, આ પોયમમાં કોઈ માણસ એના યુવાનીના દિવસોની વાત કરતો હોય ને એ રીતે આખું વર્ણન કર્યું કે કોઈ મેચ્યોર વ્યક્તિ હોય કે ભાઈ ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર થઈ ગઈ હોય અને એના યુવાનીના દિવસો યાદ કરતો હોય કે જ્યારે હું કોલેજમાં હતો ત્યારે આમ થતું, સ્કૂલમાં હતો ત્યારે હું આમ કરતો, બરોબર, મારામાં આ બળ હતું, મારામાં આ શક્તિ હતી, મારામાં આ ક્ષમતા હતી, હું આમ કરતો, હું તેમ કરતો, એવી ચર્ચાઓ કરે છે. તો બસ આની અંદર પણ પોયમ જે છે ને, આ પોયમમાં આ પોએટ કવિ જે છે એ બસ એવી જ વાતો કરે છે કે હું ભૂતકાળના દિવસોમાં આવો હતો, હું ત્યારે આમ કરતો તેમ કરતો, પણ અત્યારે જે છે એ બધું જતું રહ્યું છે, અત્યારે હું આ કરું છું. તો એવી રીતે જે છે આખી પોયમ આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, પોયમમાંથી જે છે આપણને ખબર છે ક્વેશ્ચન આન્સર પૂછાય છે બોર્ડની એક્ઝામમાં, જે પાઠ કરતા એટલે કે જે યુનિટ આવે, લેસન આવે, એના ક્વેશ્ચન આન્સર કરતા અઘરા હોય છે. તો એના માટે જે છે પોયમ સમજવી જરૂરી છે. તો ચાલો શરૂઆત કરીએ શેપર શેપ્ડ. શું કહે છે? In the days are gone, in days gone by I used to be. In the days gone એટલે થાય ભૂતકાળના દિવસોમાં. આ ભૂતકાળના દિવસોમાં I used to be, I used to be, જો used to be નો મતલબ થાય ટેવાયેલો હતો, બરોબર, ટેવાયેલો હતો. આપણે તો ખાલી ટેવાયેલો શબ્દ કાઢી નાખવી. ભૂતકાળના દિવસોમાં હું હતો, હું હતો અ પોટર, પોટર એટલે કુંભાર. ભૂતકાળના દિવસોમાં હું કુંભાર હતો. Who would feel his fingers mold the yielding clay. Mold એટલે થાય લચીલી, યીલ્ડિંગ એટલે થાય જે સોફ્ટ, નરમ. કે શું છે કે ભૂતકાળના દિવસોમાં હું એક કુંભાર હતો કે જે માટીને જે છે આમ આમ કરચલી, જે સોફ્ટ કૂણી કૂણી માટી હોય, લચીલી માટી હોય, તે ચીકણી લચીલી માટીને જે છે આંગળીઓ ફેરવી ફેરવીને to patterns on his wheels, જુદા જુદા ઘાટ આપી શકે. ખબર છે કુંભાર જે છે એનો ચાકડો હોય, ચકડું ફરતું હોય, એના ઉપર માટી મૂકે ને પછી એમાંથી જે છે અલગ અલગ આકાર જે છે બનાવે, વાસણો બનાવે, માટીના ઘડો બનાવે, પોટ બનાવે, એ બધું બનાવે છે. તો હું કહે છે ભૂતકાળના દિવસોમાં હું એક કુંભાર હતો જે પોતાની આંગળીઓ દ્વારા જે છે માટીને આકાર આપીને જે છે ને અવનવા આકારો આપતો, ઘડા બનાવતો, વાસણો બનાવતો.
But now throughout wisdom lately won, પણ અત્યારે જે મને આ વિઝડમ, વિઝડમ એટલે થાય છે જ્ઞાન, અત્યારે મને જે આ જ્ઞાન મળ્યું છે, લેટલી વોન, લેટલી એટલે થાય મોડેથી મળ્યું છે. મને જે અત્યારે આ અત્યારે આ મોડું મોડું જે આ જ્ઞાન મળ્યું છે ને, that pride has died away. That pride, pride એટલે ગર્વ. મને કુંભાર હોવાનો ગર્વ હતો. કવિ શું કહે છે કે મને કુંભાર હોવાનો ગર્વ હતો, એ ગર્વ હવે ડાઈડ અવે, મરી ગયો છે. તો ગર્વ મરે નહીં, ગર્વ ઉતરી ગયો છે. એ જે ગર્વ હતો એ ગર્વ હવે ઉતરી ગયો છે. મને હવે એ કુંભાર બનવું ગમતું નથી. હવે મને એવો ગર્વ ફીલ નથી થતો, પ્રાઉડ ફીલ નથી થતું. I have ceased to be the potter. જો આને છે ને કેસડ ને આને ચેસડ વચાશે. સી છે ને એને કે અને ચ વચાશે. I have ceased to be the potter, કે મેં હવે કુંભાર બનવાનું મૂકી દીધું છે, મેં કુંભાર બનવાનું હવે છોડી દીધું છે. And have learned to be the clay, અને માટી બનવાનું શીખી લીધું છે. બરોબર? મેં કુંભાર બનવાનું છોડીને માટી બનવાનું શીખી લીધું છે. માટીને તમે ગમે એમ કરો, માટી માટી જ રહી, માટીમાં કોઈ જાતનો ફેર આવે નહીં. તો એવા પ્રકારે વાત કરી છે પહેલા સ્ટાન્ઝાની અંદર કે મને આજે પાછળથી વિઝડમ પ્રાપ્ત થઈ, મને આ પાછળથી જે જ્ઞાન પ્રાપ્ત થયું એના કારણે મને કુંભાર બનવાનું ગર્વ છોડી દીધું છે. મેં એ કુંભાર બનવાનું ગર્વ છોડીને હું શીખ્યું છે, હું માટી બનતા શીખી ગયો. ઓકે, ચાલો, આ તો આપણો ફર્સ્ટ સ્ટાન્ઝા, પહેલો સ્ટાન્ઝા. જેમ પાઠમાં પેરેગ્રાફ આવે એમ કવિતામાં સ્ટાન્ઝા આવતા હોય છે. બીજો સ્ટાન્ઝા કહે છે, In the other days I used be. In the other days એટલે પાછા ઈ જ તે, ગયા દિવસોમાં, બીજા દિવસોમાં, ભૂતકાળના દિવસોમાં, આઈ યુઝ ટુ બી, હું ટેવાયેલો હતો, a poet throughout whose pen innumerable song would come. કહે છે કે પહેલાના સમયમાં પોએટ, હું કવિ બનવા માટે ટેવાયેલો હતો. હું પહેલાના સમયમાં એક કવિ હતો. હુઝ પેન, કે જેની પેનમાંથી, કે જેની કલમમાંથી જે છે, ઇનનંબરેબલ, ઇનનંબરેબલ એટલે થાય ગણી ન શકાય, ગણી ન શકાય એટલા ગીતો બનતા. પહેલાના સમયમાં હું કવિ હતો, હું કવિ બનવા માટે ટેવાયેલો હતો કે જેની પેનમાંથી, જેની કલમમાંથી ગણી ન શકાય એટલા બધા ગીતો જે છે લખાયેલા છે. To win hearts of men. Men એટલે થાય માણસો, વિન એટલે થાય જીતવું અને હાર્ટ્સ એટલે થાય હૃદય, કે જે માણસના હૃદયો જીતી લેતા. મારા જે ગીત હતા ને, મારા ગીતથી લોકોના દિલ જીતી લેવાતા. પછી શું કહે છે? But now throughout the new got knowledge, પણ હવે આ આ નવા મેળવેલા જ્ઞાનથી, મને આજે આ નવું જ્ઞાન મળ્યું છે, આ નવી જે ડહાપણ મળી છે, આ નવા મેળવેલા જ્ઞાનથી, which I had not had so long, કે જે મેં અત્યાર સુધી લાદ્યું નહોતું, જે મેં અત્યાર સુધી મારા ઉપર લાગુ નહોતું પાડ્યું. બરોબર? મને જે અત્યારે નવું નવું જ્ઞાન મળ્યું છે, જે મેં અત્યાર સુધી લાગુ નહોતું પાડ્યું, એ જ્ઞાન લાગુ પડવાના કારણે I have ceased to be the poet, મેં હવે કવિ બનવાનું ટાળી દીધું છે, મેં કવિ બનવાનું કેન્સલ રાખ્યું છે. And have learned to be the song, અને મેં ગીત બનવાનું શીખી લીધું.
પહેલી સ્ટાન્ઝામાં શું હતું? કુંભાર હતા ને, કુંભારમાંથી માટી બન્યા. તેમ એ જ રીતે બીજા સ્ટાન્ઝામાં જે છે એ શું હતા? એક કવિ હતા, જે કવિમાંથી ગીત બની ગયા. બરોબર? વિદ્યાર્થી મિત્રો, મેચ્યોરિટી, જેમ જેમ ઉંમર આગળ વધે ને એમ એમ આ પ્રકારના ફેરફાર આવે. પછી શું કહે છે જો, I was a fashioner of sword. Fashioner of sword, fashioner એટલે થાય બનાવનાર. જો ફેશન એટલે તો આપણને ખબર છે, કપડાની બધાની ફેશન હોય, ફેશન એટલે ઢબ થાય. પણ અહીંયા ફેશનર લખ્યું છે ને, ફેશનરનો મતલબ થાય બનાવનાર, ઘડવૈયો. I was a fashioner of sword. Swords એટલે થાય તલવાર. હું તલવારનો ઘડવૈયો હતો, તલવાર બનાવનાર હતો. In the days that now are gone, તે દિવસોમાં જે દિવસો અત્યારે જતા રહ્યા છે. મતલબ ભૂતકાળના દિવસોમાં હું તલવાર બનાવનાર હતો, તલવારનો ઘડવૈયો હતો. Which on a hundred battlefields, which on an a hundred battlefields એટલે કે જે તલવારો સેંકડો હજારો યુદ્ધ ભૂમિઓ ઉપર glittered and gleamed the shone, ઝબકી છે, ચમકી છે, વિજય પ્રાપ્તિનું સાધન બની છે. એવું થઈ છે કે મારી આ તલવારો છે ને, હું જે તલવાર બનાવતો એ તલવાર ઝબકે, ચમકે, લોકો સુધી એની ખ્યાતિ જાય અને વિજય પ્રાપ્તિનું સાધન બને, કે જે મારી તલવાર લઈને જાય એ યુદ્ધ જીતી જાય, એવા પ્રકારની તલવારો હું બનાવતો. But now that I am brimming with the silence of the Lord. પણ બટ નાવ એટલે પણ હવે, જો અહીંયા વિરોધાભાસ છે, પણ હવે that I am brimming with, મારી અંદર છલકાઈ રહ્યું છે. શું છલકાઈ રહ્યું છે? The silence of the Lord, ભગવાને આપેલી શાંતિ. મારી અંદર અત્યારે ભગવાને આપેલી શાંતિ છલકાઈ રહી છે. I have ceased to be the sword maker. મેં હવે સ્વોર્ડ મેકર એટલે કે તલવાર બનાવનાર બનવાનું ટાળી દીધું છે. And have learned to be the sword, અને હું તલવાર બનવાનું શીખી લીધું છે. બરોબર? પહેલા હું તલવાર બનાવનાર હતો કે મારી તલવારો જે છે યુદ્ધમાં વખણાતી, મારી તલવાર લઈને જાય એટલે યુદ્ધ જીતી જવાતું, એટલી મારી તલવાર ચમકતી. પણ હવે જે ઈશ્વરીય શાંતિ મને પ્રાપ્ત થઈ છે, મારી અંદર જે ઈશ્વરીય શાંતિ છલકાઈ રહી છે એના કારણે, બરોબર, એના જ કારણે જે છે શું કહે છે કે મેં સ્વોર્ડ મેકર બનવાનું છોડી દીધું, એટલે કે તલવાર બનાવનાર બનવાનું છોડી દીધું છે, પણ હું તલવાર બનતા શીખી ગયો છું. આગળ શું કહે છે? In a bygone times I used to be a dreamer. Bygone times એટલે કે વીતેલા સમયમાં, ભૂતકાળના સમયમાં I used to be a dreamer. Dreamer એટલે શું થાય? સ્વપ્ન રચનાર, સ્વપ્નની રચના કરનાર વ્યક્તિ હતો. Who would hail on every side an excellence, કે જે રચતો તે, જે હાલ એટલે થાય સ્વપ્નની રચના કરવી, કે જે સ્વપ્નની રચના કરતો on every side an excellence, કે દરેક માલિક, માણેક, નીલમ, મોતી, હીરા, ઝવેરાત બધાનો હું માલિક હતો.
બરોબર, મારા સ્વપ્નોની રચના કરતો, જે સ્વપ્નોની અંદર જે છે હું આ બધી સદા સંપત્તિ જે છે, સુખ સંપત્તિ જે છે એનો માલિક હતો. ઓફ એમરલ્ડ એન્ડ પર્લ. અને એ પાછું શું કહે છે? ઘમંડ તો સતત ઉભરાતો જ રહેતો. આ બધી વસ્તુઓ જે છે ને માલિક હોવાનો, આ નીલમ, મોતીઓ, એ બધાના માલિક હોવાનો ઘમંડ મને ઉભરાતો જ તો. બટ નાવ, પણ અત્યારે, that I am kneeling, પણ અત્યારે જે છે, નીલિંગ એટલે થાય આમ નીલ ડાઉન થવું. કોઈને શું પ્રપોઝ કરતી વખતે ખબર આમ નીલ ડાઉન, તો એવી રીતે શું કહે છે? But now that I am kneeling, પણ અત્યારે હું ઘૂંટણીએ પડી રહ્યો છું, at that feet of the Supreme. Supreme એટલે થાય મહાન, ને આપણા વચ્ચે મહાન એક જ છે, આપણા ભગવાન. શું કહે છે? And that feet and the feet of the Supreme, કે ઈશ્વરીય શક્તિના ચરણોમાં જે છે હું ઝૂકી રહ્યો છું. I have ceased to be the dreamer. I have ceased to be the dreamer એટલે કે મેં હવે સ્વપ્ન રચનાર બનવાનું છોડી દીધું છે. હું એ નથી, હું એ મટી ગયો છું. And I have learned to be the dream, અને મેં સ્વપ્ન બનવાનું શીખ્યું. બરોબર? સ્ટાન્ઝા જે છે ચારે ચારની અંદર જે છે કવિ પોતાનો ઘમંડ ઉતારવાનો પ્રયત્ન કરે છે. ઘમંડ ઉતારે છે એ પ્રકારની પરિસ્થિતિ દર્શાવે છે. અને આ કવિતામાંથી આપણને શીખવા જેવું શું મળે છે? શીખવા જેવું જ મળે છે. જો કવિએ ચારે ચાર સ્ટાન્ઝામાં કીધું કે મને એ ચારેય વસ્તુનો ઘમંડ હતો. કવિ પોતાના યુવાનના દિવસોમાં જે છે કવિ હતા, બરોબર, એક તલવાર બનાવનાર હતા, કુંભાર હતા અને પાછા સ્વપ્નની રચના કરનાર હતા. પણ જેવું એને જ્ઞાન પ્રાપ્તિ થઈ, જેવું એને એટલે કે મેચ્યોરિટી આવી, થોડી ઘણી વૃદ્ધતા આવી, બરોબર, તો ત્યારે બધો ઘમંડ ઉતરી. આ બાળકો, આ કવિતા તમને શું જ્ઞાન આપે છે કે અત્યારે બાળકો તમારી યુવાની છે. અત્યારે તમારી અંદર શરીરની અંદર જોશ હોય, યુવાની છે, એના કારણે બુદ્ધિ ક્ષમતા પણ સારી એવી હોય, શરીર પણ કામ કરતું હોય ને ખાસું એવું. અત્યારે તમે જે છે તમારા કામથી ગર્વ અનુભવો, પણ ભવિષ્યમાં તમારી ગર્વ જે છે મૂકવો. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ની રીડ ટુ, જેની અંદર આપણે એક પોયમ વિશે વાત કરી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ત્રણ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.